આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ઉપલેટામાં એકવીસ જૂને દસ માં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા શાળા મેદાનમાં આજે એકવીસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવે છે ત્યારે વાત કરીએ તો યોગ માટેના ફાયદા અને તેની ઉપયોગિતાને જાણીને આખા વિશ્વના લોકોએ આપના યોગાને વિશ્વ યોગ તરીકે સ્વીકાર્યું છે આપને નિયમિત યોગ નથી કરતા પરંતુ એ લોકો રોજ નિયમિત યોગ કરે છે અને આ બાબતને ધ્યાનમાં રાખીને સંયુક્ત રાષ્ટ્રોએ ભેગા મળીને એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કર્યો છે વિશ્વ યોગ દિવસ નિમિત્તે આખા વિશ્વમાં બધી જગ્યાએ લોકો પોતાનો કિંમતી સમય થોડી વાર માટે યોગ કરવામાં આપે છે અને શાળામાં કોલેજોમાં ઓફિસમાં બધે જ યોગ દિવસ ઉજવવામાં આવે છે ત્યારે પણ તાલુકા શાળાએ સાંસદ શ્રી પુરુષોત્તમ રૂપાલા સહિત મુખ્ય આગેવાનો ધારાસભ્ય પોલીસ સ્ટાફ મામલતદાર સહિતના અલગ અલગ યોગા કરી યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ ભારતની અતિ પ્રાચીન વિદ્યાને વિશ્વની માનવ જાત માટે ઉપલબ્ધ કરાવવા માટેનો પુરુષાર્થ આપણા પ્રધાનમંત્રી શ્રીનો લેખેલા ગયો છે સમગ્ર વિશ્વ યોગ સાથે જોડાઈ રહ્યું છે ગુજરાત સરકારે યોગ બોર્ડની રચના કરીને યોગને વધુ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ કર્યો છે આજના યોગ દિવસ નિમિત્તે આ માત્ર કાર્યક્રમ નહી રહેતા દરેક લોકોના દૈનંદિન જીવનનો ભાગ બને એ દિશામાં જો સૌ વિચારશે તો આ એક અતિ પ્રાચીન વિદ્યાનો સદુપયોગ વ્યક્તિગત જીવનમાં અને સામૂહિક જીવનમાં આપણને જોવા મળશે કે શરીર મનના સ્વાસ્થ્યને સદૈવ નિરામય રાખવા માટેનો ઉત્તમ રસ્તો સમગ્ર વિશ્વ સમક્ષ આપણે પ્રસ્તુત કરવામાં સફળ રહ્યા છીએ ગૌરવ છે ફરીથી વિશ્વ યોગ દિવસની આપ શુભકામનાઓ જિલ્લાના વહીવટી તંત્રએ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ લઈ જવાનો પ્રયાસ કર્યો છે એ માટે પણ હું જિલ્લાની ટીમને અભિનંદન આપું છું ધન્યવાદ ઉપલેટાના નગરજનોએ શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકોએ ગણમાન્ય લોકોએ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો છે એની પણ સાદર નોંધ લઈ એમને અભિનંદન આપવાનું મન થાય